દોસ્તો, અમદાવાદમાં પ્લેન ક્રેશ તો થઈ ગયું, પરંતુ દોસ્તો, જેમ કે 200થી વધારે એટલે કે 300 જેટલા લોકોના મોત પણ થયા છે. પણ ખરેખર દોસ્તો, આ ચમત્કારથી કંઈક અલગ જ છે. દોસ્તો, જેમ કે લોકોના મોત તો થયા, પરંતુ દોસ્તો, તેમાં પ્લેનની અંદર જેમ કે કોકની જોડે એટલે કે કોક ભાઈની જોડે જેમ કે ગીતાની જેમ કે બુક હતી, પરંતુ દોસ્તો, જેમ કે બધા જ લોકો જેમ કે બળીને ખાખ થઈ ગયા. પરંતુ તમે આ જુઓ છો, આ જેમ કે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે કે ભગવાનની જેમ કે ગીતાનો તે દોસ્તો જેમ કે તેની કિતાબને દોસ્તો તે સળગી નથી, કારણ કે આટલી ભયાનક આગની અંદર દોસ્તો જેમ કે ભગવાન પોતાનો ફોટો નથી સળગ્યો. તો દોસ્તો, જેમ કે આને ચમત્કારથી દોસ્તો આને ચમત્કાર કહેવાય કે શું કહેવાય દોસ્તો, તમે કમેન્ટ કરવાનું ના ભૂલતા, કારણ કે દોસ્તો ભયાનક હાદસો થયો હતો. વાત કરીએ ને તો દોસ્તો, તમે જુઓ છો આ જેમ કે આ વિમાન જઈ રહ્યું છે અને દોસ્તો અચાનક જ તે નીચે પડે છે અને જેમ કે ભમ લઈને બ્લાસ્ટ થઈ જાય છે. કારણ કે દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે દોસ્તો, તમે જુઓ છો કે અમદાવાદની અંદર જેમ કે દોસ્તો જેમ કે પ્લેન ક્રેન્ક થયું હતું ત્યારે દોસ્તો જેમ કે બૂમ દઈને તેમ તે બ્લાસ્ટ થઈ ગયું હતું. પરંતુ દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર દોસ્તો જેમ કે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે દોસ્તો બધા જ લોકો જેમ કે બળીને ખાખ થઈ ગયા, પરંતુ દોસ્તો તે ભગવદ્ ગીતા દોસ્તો અંદર હતી તે ચોપડી બુક એ દોસ્તો તેને જેમ કે ચોપડીને દોસ્તો કશું જ નથી થયું. એટલે દોસ્તો બધા લોકો એવું કહી રહ્યા છે કે આને ચમત્કાર કહેવાય. તો તમે શું કહેવા માગો છો?